પ્રગતિ અને પવિત્રતા નમસ્કાર શ્રી છત્રેશ્વર છત્રાલ માં નવનવી ચોકલેટ નો શણગાર કરાયો કલોલ તાલુકાના છત્રાલ ગામના સુપ્રસિદ્ધ તથા પૌરાણિક શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિર માં દર શ્રાવણ માસમાં શિવલિંગના શિવલિંગ ના સુંદર શણગાર કરવામાં આવે છે કલોલ તાલુકાના છત્રાલ ગામના સુપ્રસિદ્ધ તથા પૌરાણિક શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના બીજા સોમવારે તારીખ બારમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ના દિવસે નવી ચોકલેકનો સુંદર શણગાર કરવામાં આવ્યો હતો જેમાં છત્રાલ ગામ તથા આસપાસના ગામના ધર્મપ્રેમી ભાઈ બહેનોએ દર્શન લાભ લીધો હતો આવા અદભુત શ્રાવણ માસમાં ભગવાન શિવજીના અલગ અલગ શણગાર કરવામાં આવે છે માટે કલોલ તેમજ કલોલ તાલુકાના ભાવિભક્તોને આ છત્રેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવા અવશ્ય લાભ લેવા મંદિરના ટ્રસ્ટ તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે દીકમાલા ન્યૂઝ કલોલ